સુરત શહેરમાં પ્રથમ નવરાત્રિએ સોનાનીï જવેલર્સ શોરૂમ ચાલુ કરવામાં આવ્યો છે, જેથી લોકોને આજની ફેશન પ્રમાણે ચાલતા નવા દાગીના વિશે પૂરતી માહિતી મળી રહે તે માટે ફેશન શોનું આયોજન કરાયું હતું, જેમાં દેશની મોડલો દ્વારા વિવિધ આભૂષણો પહેરી રેમ્પ વોક કર્યું હતું.
મારું નામ અગસ્ત્ય સોનાની છે. હું ડાયરેક્ટર છું સોનાની જ્વેલ્સનો, જે ડિવિઝન છે સોનાની ઇન્ડસ્ટ્રીઝનું.
સર, આજે શું કાર્યક્રમ હતો?
આજે અમારું શોરૂમનું ઓપનિંગ હતું બાવીસ સપ્ટેમ્બર અને ત્રણ દિવસ ઓપનિંગ રહેવાનું છે, બાવીસ, ત્રેવીસ, ચોવીસ સપ્ટેમ્બર સુધી. અને આજે ખાસ એક મોટો કા- કાર્યક્રમ હતો કે આજે સાડા છ વાગે અમે એક બહુ મોટો ફેશન શો યોજી રહ્યા હતા અહીંયા, જેમાં ઇન્ડિયાની સારામાં સારી મોડલ્સ, ફેશન મોડલ્સ એ લોકો અહીંયા આવ્યા હતા સુરત અને એની સાથે ડિઝાઇનર જ્વેલરી અમારી એ અમે એમને પહેરાવેલી અને અલગ અલગ આઉટફિટમાં, કેઝ્યુઅલ વેર તરીકે, ડેલી વેર તરીકે, અલગ અલગ આઉટફિટમાં એમને અલગ અલગ જ્વેલરી પહેરાવેલી કે લોકોને ખબર પડે કે હવે નવો ટ્રેન્ડ શું ચાલી રહ્યો છે, કયા કપડાં સાથે કયું સારું લાગે, કોઈ નવું ડાયમંડ સાથે મેચિંગ કેવી રીતે કરાય. ઘણા બધાને ખબર નથી કે લેબગ્રોન ડાયમંડ હોય કે ડાયમંડ સાથે શું પહેરાય. એમને લાગે છે બધું વેડિંગમાં જ પહેરાય, પણ ડેલી વેરમાં પણ તમે પહેરી શકો. તો એની માટે આ યોજાયેલો.
સર, આપણા શોરૂમની શું વિશેષતા છે કે તમે એવું કહો છો કે વર્લ્ડનો પહેલો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ, તો એ એના વિશે થોડી માહિતી આપો.
આ વર્લ્ડનો સૌથી મોટા મોટો શોરૂમ છે લેબગ્રોન ડાયમંડ જ્વેલરીનો, જે અઢાર હજાર સ્ક્વેર ફીટનો એરિયા છે. એટલો મોટો એરિયા હજી સુધી વિશ્વમાં કોઈ પણ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી સ્ટોરમાં નથી અને આપણી પાસે સૌથી વધારેમાં વધારે ડિઝાઇનો, જ્વેલરી ડિઝાઇનો એ પણ આપણી પાસે જ છે. એટલે કસ્ટમર્સ આવીને અલગ અલગ ટાઈપની જ્વેલરી ડિઝાઇનો જોઈ શકે છે પ્રસંગ પ્રમાણે, ડેલી વેર હોય, કેઝ્યુઅલ વેર હોય, પાર્ટી હોય કે વેડિંગ માટે હોય.
હવે ચાલો, જો અ, છેલ્લો સવાલ પૂછીશ. સર, તમે સુરતના લોકોને શું મેસેજ આપવા માંગશો?
સો સુરતના અ, રહેવાસીઓ માટે કે નજીકના રહેવાસીઓ માટે, સુરતની બહાર પણ હું એ મેસેજ આપીશ કે એકવાર અમારા શોરૂમ પર તમે પધારો, જે ઘોડદોડ રોડ પર જેસીએસ આર્કેડમાં આવેલો છે, અને એકવાર અમારી ડિઝાઇનો, અમારી મેકિંગ અને અમારી અફોર્ડેબિલિટી વિથ લક્ઝરી એ એકવાર મહેસૂસ કરો. તમે જુઓ, તમને મજા આવશે વેરાયટી જોવામાં અને એ ટચ એન્ડ ફીલ કરીને તમને એકવાર ન- નવો અનુભવ થશે. તો હું બધાને જ welcome કરીશ.